નમસ્કાર મિત્રો, ડિસેમ્બર માસનું જે અનાજ મળવાનું છે તે લિસ્ટમાં શું છે એ જાણીએ અને ડિસેમ્બર માસનો જથ્થો કોને નહીં મળે એ પણ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ડિસેમ્બર માસના અનાજના જથ્થાની જાણકારી. અંત્યોદય કુટુંબો કે જેનું રેશન કાર્ડ અંત્યોદય કુટુંબો અંતર્ગત છે તેમને ઘઉં કાર્ડ દીઠ પંદર કિલોગ્રામ, ચોખા કાર્ડ દીઠ વીસ કિલોગ્રામ અને અગ્રતા ધરાવતા કુટુંબો એનએફએસએમાં જેને પીએચએચ છે તેમને ઘઉં વ્યક્તિ દીઠ બે કિલોગ્રામ અને ચોખા વ્યક્તિ દીઠ ત્રણ કિલોગ્રામ. આ અનાજ મેળવવા માટે તમારી પાસે NFSA ration card હોવું જરૂરી છે. તો ત્યારબાદ ડિસેમ્બર બે હજાર પચીસ માસમાં તુવેર દાળ NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ છે પ્રતિ કિલોગ્રામ પચાસ રૂપિયા. ચણા NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ ત્રીસ રૂપિયા છે પ્રતિ કિલોગ્રામ. ખાંડ છે અંત્યોદય કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલોગ્રામ, ત્રણથી વધુ વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ, જેનો ભાવ છે કિલોગ્રામે પંદર રૂપિયા. બીપીએલ કુટુંબો માટે વ્યક્તિ દીઠ સાડા ત્રણસો ગ્રામ ખાંડ મળશે, જેનો ભાવ બાવીસ રૂપિયા છે. મીઠું NFSA કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ, જેનો ભાવ એક રૂપિયા છે. તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે ફરિયાદ પણ કરી શકો છો. અનાજ ન મળતું હોય સમયસર અઢાર બે ડબલ જીરો બસો તેત્રીસ પંચાવન ડબલ જીરો. ત્યારબાદ બીજો નંબર છે ઓગણીસ સડસઠ અને ત્રીજો નંબર છે એકસો ચુમ્માળીસ પિસ્તાલીસ ઉપર. ત્યારબાદ જાણીએ, ગુજરાતમાં આ વર્ષે ઓગણસિત્તેર હજારથી વધુ રેશન કાર્ડ રદ કરાયા ઈ કેવાયસી નહીં કરાવવા સહિતના કારણોથી. એટલે હજુ સુધી જો તમે ઈ કેવાયસી ના કરાવ્યું હોય તો જલ્દીથી ઈ કેવાયસી કરાવી નાખજો. તો નોટિસ કોને કોને આપવામાં આવે છે? તો જે પાત્રતા નથી ધરાવતા એનએફએસએમઓ એનએફએસએમઓ રેશન કાર્ડ ધારકો કે જે આવકવેરો ભરતા હોય, જીએસટી નંબર ધરાવતા હોય, જમીન કે બંગલો સહિત અન્ય સંપત્તિ ધરાવતા હોવા છતાં રેશન કાર્ડ પર એનએફએસએનો જથ્થો મેળવી રહ્યા છે તેમને મિત્રો ખુલાસો પૂછવામાં આવી રહ્યો છે કે તમે આ અંતર્ગત આવો છો કે કેમ. જો તમને નોટિસ મળી હોય અને તમે સાચા હો તો તમે એ નોટિસનો જવાબ આપ કરી શકો છો ખુલાસો, જેથી તમારું રેશન કાર્ડ ચાલુ રહી શકે. તો આ સમાચાર હતા. પાત્રતા ન હોવા છતાં હાલમાં એનએફએસએનો જથ્થો મેળવનાર છપ્પન લાખ રેશન કાર્ડ ધારકોને નોટિસ. તો આ નોટિસ છે એ જમીન, જીએસટી નંબર, કાર ધરાવતા જે હજુ પણ એ ધરાવે છે સંપત્તિ છતાં એ મફતનું અનાજ લઈ રહ્યા છે તેમને નોટિસો ફટકારી છે. તો તમને નોટિસ મળી કે કેમ એ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.